માં ભાખર ગોમમો નોદોત્રાની ઝાખરાની શ્યામમાં તારો જીરાનો જીરાણો આદર્યો. ઘડી બે ઘડી મારો અમલ્યા તો માવી નચીના ઓગણા તન જેરાને પંસ બોલાવે, પંસના પ્રભુ બોલાવે. ઓ મારી પ્રભુ વાળી ભરત પાવળિયા માતા આઈ.
આય બોલ. આય વાળો ના હેડ બાપા માતા આપા ભાઈ.
મોતા જીરોલ્યા સોપાને ટોડા કરો, તન સધીના પંસ બોલાવે, આજ પંસના પ્રભુ બોલાવે. મારો ગાયકો આશીનો ગવાળો સધી આવે.
ખમા ભાઈ.
ભાઈ આય બોલ. આય આય આય.
બાપો બાપો એ બાપો મારી લાડકવાઈ જેવી બાપો, આજ મો કાલકાના મળીને મો ઝાપડી ધૂણવા આવો.
ભાઈ ભાઈ
આ ઘરે ને બે બે સધીઓ પાવળિયો, એક સોળમી ને બીજી ગોડા પાવળિયાને ખબર નથી.
આય બોલ. આ તારો ભલો ઉપર માતા હોય તો
પછી ચોકની શિકોતર ભુવા પાવળિયો કેડિયો પકડે પગ પકડે મો વેળાએ વાજણ આઈ છો. ઢોરા મૂત્રો તો ઢોરાના દૂધના પેટ તોડી નાખો કે ઢોરના મળવા દો. ભાઈ ભાઈ આમાં કજિયા કરાવો, કુકવો કરાવો, મો ગરીબની માતાવલી. આવો આવો મારી લટકાળી મટકાળી વાજેણી આવો. આ ઘરે ને તારો સધીનો કજિયો છે કે ઝાપડીનો વઘો છે કે માં શિકોતરની વાટી ગુંટી છે માં. બોલો બોલો માં, બોલ્યા જેવું છે ની બોલો તો પૂછ્યો ને તરસ્યા કુટાશો.
પછી કેટલા દાડા મોદા મોદા ધૂણવા આવશો? આવો અહમદવાડ લઈને ધૂણવા આવશો તો એ મને ભુવા પાવળીને મોદા કરશો. ચિયા વીરનું હરમનનું ઘર મોડવા જશો. અરે અરે મિસકોલ મારે પારની આવે.
હાય બોલ. પેલા આપણો મારી બોલ. શું કેવું ભાઈ માતા આવે.
હું તો જેરો યશોક ભુવા એનાર ભુવા ભરત પાવળિયા દરબારો ઠાકોરો, હું તો જીરો ઝોપા ટોડા કરું છું.
ખમા ભાઈ ખમા.
હું જીરો વૈણ વૈણ નો મને કરી નાખ્યો, તૈણ તૈણ નો કરી નાખ્યો. મારે જીરાને ચી ફોડવી ચી રાખવી.
બાપુ
આજ મોલ્યા બડાના ટેરખાની માતા
બોલ મારી બોલ.
કેટલા દાડા બગલમાં બળવો રાખશો તારે જીરાને કુના બાપની લાસારી છે, કુના બાની માડા બારી છે. મામા કરીને મારે રે વરસ જાતો રહ્યો. બોલે મન ખાય અવતાર દેવને પડવું છે. બોલો બોલો મા બોલ્યા જેવું છે. મારી વાજ ગાજની વાજે.
બોલ મારી બોલ. શેનો પવન છે બોલ? મારો માલ તારો.
નમાજ ભાઈ.
હાલ બોલ.
આટલો પવનમાં ઘણો થઈ ગયો મારી બુન.
હમ શેનો પવન છે બોલ?
અસલ બોલો, અસલ અસલ રમો મારી બુન. હેડો, મને તો આટલો આવ્યો તો મારી ઘર ઉપર ચડીને ધમકું મારો, પણ મને આટલો નથી આવતો, ઓછો આવે છે.
નવ.
આ પવન ઓછો ના કહેવાય, આપણે આટલો નહીં આવતો હોય, આમાં આપણી આવે નક્કી આટલો આવે ને તો ઘર ઘર ઉપર ચડીને ધમકું મારો.
બોલો મારી બોલ. નવસો. બોલો બોલ. કોણ માતા છે ભાઈ?
પવન ઓછો ના કહેવાય. ખબર પડે ને સમજાય?
હા બોલ. માં પ્રભુ લે પેલા.
લ્યો રોમ લ્યો માં,
માં ભરભુલે માન બોલ, જે
હા
ઓ તાવ બીજો આવ્યો છે શું ભાઈ?
હોય માં તું બોલ.
હેડો ભરભુ લ્યો, આમ કલ
તારે
હા બોલો.
મારી બોલો.
બોલ બોલ.
બોલ મારી બોલ.
તારે
કઈ માતા આવી છે?
નહીં કોક તે કોક બોલો.
એ અલ્યા જીલાવો સરે જહલ જીલાવો સરે મા સપરાત જ્ઞાની બાજી જીલાવા
કોક તે કોક બોલો. બોલ મારી બોલ. બોલ મારી બોલ.
મારી મારી
વસડા ચેડોના દેશમાં કોમરો મલકમ, દાચેડોના દેશમાં કોમરો મલકમ, વાપણી કરવા જાતા ઓરે અમારા દોઢ યાલી ધોણવા જાતા ઓરે અમારા. એ ટેકલો વગાડવા વાગ્યા તા પાવળીઓમાં. આવો આવો મારી વાજા ગાજાની વાજેણી આવો.
હા, નોર્મલ ભાઈ. હા બોલાય. હા માતા.
એ મારી બોલા ભૈયાના વગણા વાઘણો કરનારી વાજેણાઓ. એટલે સાદર તો ઉઠાડો તમે, ભુવા હાથ ઉડવી પડે.
આજે ઓલી પડે.
આવો આવો.
હા,
આ અદબાળી ના બેહવા માતા આવડી આવે.
હા, ખુલ્લું રાખો છે.
એ તો માતા નવી હોય, પેલા ભૂવો નવો પડે છે કે તેમાં માતા એમ કરે.
ઓમ ઓમ ધુના દો, ઓમ ધુના દો.
હા, એ તો હવે પછી
માતા આવશે તો.
છૂટ મેં આવો માતા. ઓમ તો આમ કેમ ધુના કેજો હલાય ના યાર.
હા, છૂટા બેહવું ના પડે.
એ પાવલી માતા છે.
પહેલથી પકડી લેતા પાવડી.
હા,
છૂટો શરીર આવો તો.
આવશે, હમણાં આવશે માતા.
આવશે આવશે. આય બોલાય.
માં અમરાત વેળા બની, હે અમરાત ચોઘડિયો બન્યો માં.
હા બોલ,
મહાયાગવી આગલી રાત જતી રહી, ગોડી મદ પાસલી રાતનો ગજાર વાગ્યો. હું તો જીરો દબરો છો પાવળિયા અશોક ભુવાજી,
હા બોલ,
મને ઝાડવા નબળા મળ્યા, મોદા ઝાડવા મળ્યા. આવા પથરા જેવા ઝાડવાને હું માતા ચમચમ કરીને ઉપાડીને પસાડું. હું માતા કોઈ મુઢા પેસી લોબી જીભ કરીને બોલું ના લ્યા.
બોલ મારી બોલ.
પેલા કોઈ ના કર્યા ના રે, પાટો છોડે પાટ ફેરી નાખી મસરવાયા ધૂણે, પણ દેવનો પવન આટલો આવે પાવળિયા. હું તો ગરીબનો ગવાળો જીરું ઠૂઠમ જીવ છું. આજ તો ઢોલ ને ડેકલા મળ્યા, ભુવાને પાવળિયા મળ્યા. વન વગડામાં નુગરી માતા ચોય ઢોલ ડેકલા ને ભુવાને પાવળિયા લાવશે. આવા ઢોલ ડેકલા નો હરખ રાખશે તો પારકી માના અરે રે મોર ફોડી નોખશી. નુગરી નખોદની તારો નબળી નો વિશ્વા કોણ કરશે? તો માતા છે કે વાટ ઘાટ નો વળગાડ છે માં.
હા બોલ.
આ ઝાડવે પંથા થયો કાઢી પાછું.
એવું
હા, મને અડે ગોરી ગાય ને અડે એવું છે.
એવું ના ના.
ચાલો અમને અસલ પગ ખેંચીને ઉભા કરી દો.
હા, બીજન બે હારા નવા.
ચાલો કુંગટો કાઢીને થોડી કોઈ મેળ ના આવે.
હા.
બીજું બે હારો.
ચાલો તો તમે શું કર્યું એટલે એક આકોટો કરીને કેમ જવા દીધો?
આ કોઈ આ ઘણું છેડા છે ને પાછું ટ્રેક્ટર બગડ્યું.
બીજા આ છોકરાને બેહારો.
આ ભાઈ માતા હશે સો ટકા આવે.
અમુક રંધાય નહીં પાછું.
એને બેહારો.
બિહાર નહીં.
હા, નહીં બેહારો.
શું કરો તમે?
બે ટીમ્બા.
મામા નેનું છોકરું હાર કરે અશુકભાઈ, હારું હારી.
સારું કહેવાય.
એટલે પેલા છોકરા બેહારો.
તમે તો શરમ આવે છે, જો ખાલી.
તો તમે
કંડન તો એ અશુકભાઈ, કંડન તો ખબર હશે અને આ
હા વાત સાચી
હા, છોકરાને
છોકરું હાર કરે હારું.
સારું
ના, પણ આ શું વળી
મળતી ગઈ.
છોકરાને ચાલ
તો આપણે મજામાં આવે.
તમે જબ્બર ધૂણ્યા.
પણ આપણને એટલું બધું નથી ફાવતું.
આમાં ફવાડો ના હોય.
માતા
તો તો આકોટો કઈ કર્યો આશી
જી યાર,
આશી પણ લાગે કરે છે અશુકભાઈ.
ફાવે આરી ઓછું ફાવે.
આપણને ભલો કરે
તમારે ફવાડું હોય ને તો એમના હાથે તો ને કે અમારા હાથે આવો.
થોડું ટ્યુશન લ્યો.
ના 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 ના,
પૂરી પૂરું બહાર જાય.
ફવાડું થોડું ટ્યુશન કરવું પડે.
ના કરવું પડે.
ટ્યુશન કરવું પડે ફવાડવું હોય.
ના, ભુવા રેડી છે, મસ્ત ભુવા છે.
બોલો.
એના ભેળા જોડાઈ ગયું. જોડો હાલો જોડો ચાલુ કરો.
હા.
હાય બોલ.
ઓ મારો જેણો છે મો માતા જેણી નથી પાવળિયા.
ખમા.
આજ મો બાલોડા ભુવાની ભક્તિની માતા આવો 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 મારી રાતડિયા રણમાં રમનારી દૈતણ
હાય બોલ. હાય મારી ભાઈ.
અલા પંદર પંદર સેકન્ડ.
તો.
હાય બોલ.
મામા કરીને ગોડી અરે રે હો વરના વણા વૈયા અરે મન જેરાને
મામા.
ચલો.
ઓના મન વેશી જવઈ નોશી.
અગિયાર મિનિટ જીગા.
અમારી વાત પંદર મિનિટ
આવજે.
કાલ કરવાનું ના પાડી કાલ.
અરે રે મોનવી મોનવી ના જોગે મોજરો મારા જોગે પાવળિયા.
તો શું હોય અમારો?
મારા વેણ ના કવેણ કરી નોશ, મઢિયા ઘા પાસા કરી નોશ. ઘર ઘરમાં ટોપ ભળાય મોનવી એક થઈ જાય, મારે ચિયા ઘેર મોમેરો ભરવો. હું તો જીરો પાવળિયા વગડે ઝગડે ફરું છું. મન જેરાને માડી જાયો વીર પાવળિયો ન મળ્યો. આજ મો ગાયકવાસીનો ગવાળો જીરો આવો.
આવો આવો મારી લીલી નાગર વેન મારી ભુવા.